નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો જુઓ, આપણે આજે સનેડો હાકીએ છીએ ભાઈ, આપણે 20ની જારીએ ભાઈ. જુઓ મિત્રો, ફૂલ ગારો અને આમ જુઓ માંડવી પાટલા ભેગા થઈ ગયા તો આપણો સનેડો નીકળી જાય. જુઓ ચડાર પાછો. જુઓ મિત્રો, લાઈવ દ્રશ્ય તમે જુઓ મિત્રો, વધુ વધુ શેર કરો મિત્રો. તમે જુઓ, જો જુગાડ બનાવી લેવાય મિત્રો, એટલે બહુ ઉપયોગી લાગે મિત્રો. જુઓ તમે, નાનું હે પણ નાકનું બચ્ચું છે મિત્રો. જુઓ જુઓ માંડવી જુઓ, આપણે 39 નંબર માંડવી છે 20ની જારીએ. ગારો ફૂલ છે, પોળા કાઢે છે મિત્રો. જુઓ પણ ચડા હલે છે મિત્રો. શેઠે પણ એમને ભરી જાય, જોજો એમને ગોલાઈ મારી જાય તમે મિત્રો. જોજો બારવામાં બહુ સહેલી છે. વ્હીલ પણ આખા પાછા થઈ શકે મિત્રો. જોવો અહીંથી ડગરું લસરી જાય છે, હાઇડ્રોલિક વાળું છે. જોવો રિવ્યુ લેવા ભાઈ બધા યુટ્યુબર ને ફેસબુક ને બધા આવી રહ્યા છે મિત્રો. જોવો બધા રિવ્યુ લેવા આવ્યા છે મિત્રો. જો કે આપણે સનેડો વેચતા નથી મિત્રો, પણ ખેડૂતને એવું આપણે કહેવા માંગીએ મિત્રો, બનાવી લેજો જુગાડ. તમે જુઓ ખાલી, આ બધા ફેસબુક ને યુટ્યુબર બધા આવી ગયા છે. જોજો હમણાં શેઠે ગોલાઈ વારાઈ જોજો મિત્રો. મિત્રો આપણે શેઠે આવી ગયા, જોજો આનું કામકાજ જોજો સરળતાથી વરાઈ. તમે જુઓ મિત્રો લાઈવ જોજો, આમાં વરી જાય જોજો તમે, ડાયરેક્ટ વરી જાય જોજો. જોજો હમણાં વારી લેશે મિત્રો. જોજો તમે હાઇડ્રોલિક વાળું હાથી પણ ઉપાડવું ના પડે તમારે. રિવર્સ પણ ચાલે છે મિત્રો, જો રિવર્સ પણ તોડે. જો જોઈ લ્યો, વારવામાં તમે આમ ફટાકો કરે મિત્રો, જોઈ લ્યો.
એન્જિનની મિત્રો વાત કરીએ તો ભાઈ અતુલ શક્તિનું 7.5 હોર્સ પાવરનું એન્જિન છે મિત્રો. જુગાડ બહુ આપણે હાથે જ ફિટ કરેલો, ખેડૂતે જ બનાવેલો મિત્રો. જુઓ જુઓ. ઉતારો લાગી.